ખેરાલુ તાલુકાના ડભોડા કેસરપુરા ગામેથી ગત મોડી રાત્રે મહાકાય અજગરને રેસ્ક્યુ કરાયો. કેસરપુરા ગામે મોડી રાત્રે ખેતરમાં એક અજગર દેખાયો હોવાની ચર્ચા ચાલી હતી. સ્થાનિક લોકોએ સાપ અને અજગર પકડનાર ખેરાલુના મહેબૂબભાઈ સિંધી સહિત વન વિભાગને જાણ કરી હતી. મહેબૂબભાઈ સિંધીએ મોડી રાત્રે સ્થળ ઉપર પહોંચી એકાદ કલાકના ભારે મહેનત કરી અને અજગરને રેસ્ક્યુ કરી પકડ્યો હતો. પકડાયેલ અજગરને ખેરાલુ લાવી વન વિભાગની ટીમને સોંપવામાં આવ્યો હતો. છેલ્લા એક માસમાં અજગરના પકડવાના મહેબૂબાઈએ 6થી 7 કામ પકડ્યા છે. આમ હાલ ચોમાસામાં ઘણી જગ્યાએ સાપ તેમજ અજગર લોકો સમક્ષ દેખાવા માંડ્યા છે અને તેને રેસ્ક્યુ કરી રહ્યા છે. ONLINE TV news, Farooq Memon, Kheralu.
Mahmood Khan.
Mehmood Khan, છેલ્લા કેટલા સમયથી સાપ અજગર પકડ?
લગભગ 20થી 25 દિવસની અંદર આ છઠ્ઠા અજગરનું મેં રેસ્ક્યુ કર્યું છે અને બધા વન વિભાગને હવાલે કર્યા છે.
આ ક્યાંથી પકડાયો?
આ રાતને 12 વાગે લગભગ ડભોડાના કેસરપુરા ગામેથી પકડાયો. એક અજગર પકડ્યો મેં આનંદપુરાથી, સાગથળાના આનંદપુરાથી, એક ગલાલપુરાના ગંગાપુરાથી, એક ખેરાલુ સેવા સદનની આગળથી અને બીજો કયો છે?
હોટલપુર.
હે?
હોટલપુર જતા.
હા, હોટલપુરથી એક, પણ એ પકડાયો નહીં હતો.